नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ખેડા જીલ્લાના ખેડા તાલુકાના રઢુ ગામમાં મામલતદાર અને ખાણ ખનીજ વિભાગની બ્રિજ તોડી પાડવાની મોટી કાર્યવાહી. નદી પર બનાવવામાં આવેલા ગેરકાયદેસર બ્રિજ પર બોલાવ્યો સપાટો. રઢુ નજીક વાત્રક નદી પરના 15 નંગ પાઇપોના ગેરકાયદેસર બ્રિજ પર ફેરવી દીધું તંત્રનું બુલડોઝર. ખનીજ માફિયાઓએ ગેરકાયદેસર ખનીજ ચોરી કરી વાત્રક નદી પરથી તેનું વહન કરવા બનાવ્યો હતો ગેરકાયદેસર બ્રિજ. રઢુ ગામથી મહેલજ ગામની સીમને જોડતા બ્રિજનું મામલતદારની હાજરીમાં ડિમોલેશન. બે જેસીબીની મદદથી નદીના મહેણને અવરોધી 15 પાઇપો નાખી ખનીજ માફિયાઓએ બનાવેલો બ્રિજ તોડી પડાયો. સમગ્ર મામલે ખેડા મામલતદાર જે કે ખસિયાએ આપ્યું નિવેદન. અગાઉ રઢુ સરપંચે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરતા એસડીએમએ સ્થળ વિઝિટ કરવા આપી હતી સૂચના. મામલતદાર અને ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા જોઈન્ટ વિઝિટ કરતા ગેરકાયદેસર બ્રિજ મળી આવ્યો. ગેરકાયદેસર બ્રિજ મામલે મામલતદારે એસડીએમને રજૂઆત કરી, એસડીએમએ કલેક્ટરને રજૂઆત કરી. કલેક્ટર દ્વારા તાત્કાલિક ગેરકાયદેસર બ્રિજ તોડી પાડવા આદેશ કરાયો. રઢુ ગામના સરપંચ, ગામના આગેવાનો, ખેડૂતો, ખાણ ખનીજ વિભાગ, ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ, મામલતદાર ખેડા ટાઉન, રઢુ આઉટપોસ્ટ પોલીસ સાથે રાખી કાર્યવાહી કરાઈ. સવારથી મહેનત કરીએ છીએ, પણ આજુબાજુ કોઈના પણ દ્વારા ગેરકાયદેસર પુલ કોણે બનાવ્યો તે અંગે માહિતી નથી મળી. આ પુલ સંપૂર્ણ તોડી ખાણ ખનીજ વિભાગ દ્વારા આગળની વધુ તપાસ કાર્યવાહી હાથ ધરાશે. ખાણ ખનીજ વિભાગ ખનીજ માફિયાઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરશે. આવા બેફામ ખનીજ માફિયા ઉપર 100% સરકારે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. મારી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં કરેલ અરજીના ભાગરૂપે અધિકારીઓએ આ કાર્યવાહી કરી તે બદલ અધિકારીઓનો આભાર. Reporter Sanjay Chunara, Kheda, GPMC news 24/7 live.
જી સાહેબ, આપનું આખું નામ ને પરિચય.
જે કે ખસિયા, મામલતદાર, ખેડા.
ખસી સાહેબ, અત્યારે હાલ આ કઈ જગ્યા છે? અહીંયા આગળ કેવા પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ હતી અને આપના દ્વારા શું કાર્યવાહી?
આ જગ્યા છે રઢુ ગામના સતીફઈના આરા તરીકે ઓળખાતી નદી કાંઠાની જગ્યા છે અને ત્યાં રેતી ખનન માટે એક હંગામી પુલ બનાવવામાં આવેલો હોવાનું ધ્યાનમાં આવતા આજની તપાસમાં અને ઉચ્ચ અધિકારીઓની ને માહિતી આપી એમને એમની સૂચના મળતા આજે જ એ દૂર કરવામાં આવ્યો છે.
અહીંયા આગળ કઈ કઈ ટીમના અધિકારીઓ, કેટલા ટીમ છે અહીંયા આગળ અને શું કાર્યવાહી હાલ ચાલી રહી છે?
અહીંયા ખેડા ટાઉન પોલીસનો બંદોબસ્ત છે, એમના કર્મચારીઓ છે કે પછી નડિયાદ ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ હાજર છે. અમને એમના અમારા ઉચ્ચ અધિકારીઓ તરફથી અમને સતત માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવેલી છે.
આ જે ગેરકાયદેસર પુલ બનાવવામાં આવ્યો છે, કોના દ્વારા બનાવવામાં આવ્યો છે, કેવા પ્રકારની પ્રવૃત્તિ આ પુલ દ્વારા કરવામાં આવી રહી હતી?
આ પુલની વિગત આજે જ ધ્યાન ઉપર આવી છે. સરપંચ સાથે પણ અમે સવારથી મિટિંગમાં હતા. સરપંચને પણ એવી બાબતની ખ્યાલ નથી, એટલે આજુબાજુમાં ખેડૂતોને પણ પૂછતા આ કોના વ્યક્તિ, કઈ વ્યક્તિ, કોના દ્વારા બનાવવામાં આવ્યો છે એવી માહિતી હાલ તુરંત ઉપલબ્ધ થતી નથી. પણ આ અંગે ખાણ ખનીજ વિભાગ તપાસ કરી રહ્યું છે.
કેટલા સમયમાં આ ગેરકાયદેસર પુલ બનાવનાર વિરુદ્ધ કાર્યવાહી થશે અને કેવા પ્રકારના પગલાં લેવાશે?
આગળની કાર્યવાહી ખાણ ખનીજ વિભાગ કરતું હોય છે, એટલે એમના માટે ખાણ ખનીજ વિભાગ કાર્યવાહી જલ્દી કરશે.
શું તમારું આખું નામ ને પરિચય?
અજીતસિંહ શિવબા વાઘેલા મારું નામ, સરપંચ છું હું રઢુ ગામનો.
અજીતજી, અત્યારે અહીંયા કઈ જગ્યા છે અને શું કાર્યવાહી ચાલી રહી છે?
આજે આપણે વાત્રક નદી અને જે સતીફોઈનો આરો કહેવાય છે અને રઢુ ગામનો મોટો આરો છે, જે સ્મશાનની બાજુમાં છે.
અહીંયા કોના દ્વારા કયા કયા અધિકારીઓ આવ્યા છે અને શું કાર્યવાહી ચાલે છે?
અધિકારીઓ પોલીસ સ્ટેશન છે, મામલતદારશ્રી છે, ખનીજ ખાતું છે, બધા અધિકારીઓ છે સર.
અને શું કાર્યવાહી ચાલે છે?
કાર્યવાહી, લીગલી કાર્યવાહી અત્યારે જેસીબી લાવી અને ગન્નારો જે એમણે પુલ બનાવ્યો છે એને તોડવાની કાર્યવાહી ચાલુ છે, કે જે એમણે અનલીગલી જે પુલ બનાવ્યો છે એને નષ્ટ કરવાનું કાર્ય ચાલુ છે.
પુલ કોના દ્વારા અને શા માટે બનાવ્યો હતો?
પુલ તો સાહેબ કોના દ્વારા બન્યો એ મને ખબર નથી, પણ પુલ એમણે માટીનું ખનન કરવા, જે દળનું ખનન કરવા માટે બનાવ્યો હતો, કે રાત્રે જે ડમ્ફરો ચાલુ હોય એની માટે બનાવ્યો હતો. પણ કોણે બનાવ્યો એ મારા જાણમાં નથી.
આ લોકો વિરુદ્ધ કેવા કયા પ્રકારની કાર્યવાહી થઈ?
હવે તો લીગલી સાહેબ જે કાયદેસર થતું હોય તો કરવું જ જોઈએ સાહેબ, હું તો એવું માનું છું, બરાબર, કે આથી પછી બીજે ક્યાંય કરે નહીં, બરાબર. અને આમાં શું છે કે ગામ લોકોને પણ ઘણી બધી તકલીફ છે. લીગલી લીડ લેતા હોય તો વાંધો નથી સાહેબ, આ અનલીગલી કામ ચાલુ છે. અને સાહેબ રઢુની ચારે કોરા નદી છે અને ચારે કોરા આ કામકાજ ચાલુ છે.
તમે અગાઉ કોઈ વિરોધ કર્યો છે?
હા, મેં તાલુકા સ્વાગતમાં અરજી છે, એ પછી જે ખનીજ ખાતાને મેં રજૂઆત વારંવાર કરી છે. 100% ખનીજ ખાતા વાળા આવે છે, મામલતદાર શ્રી આવે છે, બરાબર. પણ એમને કોઈ ને કોઈ હિસાબે જાણ થઈ જતી હશે તો એ નીકળી જાય છે સાહેબ, બરાબર. બાકી અધિકારીઓ એમનું કામ કરે જ છે 100%.